દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
આ ઓછો વગરની તો જિંદગી જતી રહી હો. આ આખી જિંદગી અમને આમ જતી રહી અને હવે ઓછો નંખાય તે સારું માર્યું. આવી તો હું વહેલી વાત કરી હોત ને મારા ભાઈઓને તો વહેલી એટલે કે તો હું ઓછો વાળો થઈ ગયો હોત ને ભાળતો થઈ ગયો હોત. હળો ભાઈઓને બોલાવો ને જમી બમી જોતા હો, હવે તો મને બધું દેખાય. એ ભાઈ, એ ભાઈ, એ તો જ્યાં.
અરે અમે તો તારી પડી નવરા બેહી રહી, અમારો કોઈ કોમ ધંધો શક ના હોમ.
ના ના, કોમ દાન તો હા, હવે તો અમે કરશો.
આ બોલ, હું હતું કે છે?
કોમ તો હતું થોડું. હું એમ કહેતો હતો કે હવે તો મને બધું દેખાય બરોબર.
લ્યો. હા, વાહ વાહ.
તે હવે તમે આપણે પ્રોપર્ટી જેટલી જમીન જેટલી એ મને બતાવો તો ખરી. આટલા દાડા જો હું કોઈ જોયું ના, પણ હવે તો બતાડો.
એટલે તો તારી આ પ્રોપર્ટી જોવા માટે તારી ઓછોનો ખર્ચો મુઈ કરાયો હે કે તારી જિંદગી સુધારવા માટે કરાવરાયેલો હે?
એ વાત સાચી છે, પણ
મને શક તો હતો, તમે તમારી પ્રોપર્ટી માટે જ તણાતા હતા આટલા દાડોથી. ઓમની તો ભયન હના કહો તમે.
ના ના, જોઈએ તો ખરી કે ખબર પડે કે.
હેડો તો વતાડીએ છીએ અમે.
હા એમ.
હબળ્યો? અને આટલી બધી ઉતાવળ કેમ કરી? હજી તો 3-4 દાડા થયા ઓપરેશન કરાવીને થોડું દેખાતું થયું એટલે તો પ્રોપર્ટી ઉપર આવી ગયા તમે તો.
ના ના, જોઈએ, પણ અમે મહેનત કરીએ તમારા પટે તો અમે.
ના, એ વાત સાચી. વતાયેલું હોય તો તમે કોઈ કોમ કરો એમ કે.
હા, અમે કોઈક આડાવાળું ટોપાટીયું કરીને તમને થોડી મહેનત ના સપોર્ટ ના કરીએ એટલા માટે કહીએ.
હા, ના ના, ટેકો તો કરવો જ પડશે કે આ ખર્ચા છો એમની મફત ત્યાં તારે.
હા, ના આટલા દાડા તો કોઈ કર્યું ના, પણ હવે તો કરીએ કે.
લેવડો હાલ જોવા જાવું તમારે?
એટલે હેડો હાલ જ જાય આપણે.
લેવડો તાણે.
આ ચશ્મા પહેરી લઉં?
ચશ્મા તો પહેરેલા જ રાખવાના, નકર ઓછો રે ને ચશ્મામાં થઈને બહાર આવશે રી પાછી. ઓ નેટ કરીને હરખા કરાયા તમને ખબર જ નહીં હોય.
ના ના, ચશ્મા તો પહેરીને નાખો.
હેડો તમે મારા હાથે હાથે હું બતાડું. પેલા હું જોવું મને કહેજો.
પેલા તો જમી જ બતાડો.
જમીન આ 4 ગાવડો બોધ્યો અને આ 2 પાડીઓ આ ભેંસ બધી જોઈ લે, એ જોવી હોય તો.
ભેંસો તો સારી હતી.
અને આ 4 ગાયો બધી એમાં. લેવડો હવે જમીન બતાડો. આ બટાકા ઘઉં ને બધું આવ્યું.
લેડો.
જો આ બધો બટાકો આપણો છે, આ બધા ઘઉં આપણા, અરે ના બધા ઘઉં આપણા. અને પેલો હમો રે ને તારો ભાઈ શોમલો ઈ રહે પાછો.
બરોબર.
જો એ ધાબાવાળો બંગલો ને ફંગલો દેખાય ને એકલો રાજગડો આવ્યો ને એ ભાગમાં એ રહે પાછો. શનિવારો
ઘર તો સારું બનાવ્યું, જબર બનાવ્યું.
બનાવ્યો ને.
અહીં
જો આ તને બટાકો બતાડી, જો તને વિશ્વાસ ના આવતો તો ખોદી ને
આપલું રોજ શાક ખાતો તો હું એ
એ જો વારું
બતાડજો.
જોજે આ ઉંદેડી જે જોડો બટાકો બેઠો એ હજી તો.
અવળો અવળો જ આવે.
ના, ઊંધે મોટો મોટો થયો હજી તો.
લે તા, એ તો હવે કોમ આવશે, આપણે રોજ વળી શાક ખાવા તો છે કે.
તમે નોહેમ જ દો, આ નોખવાની ચીજ નહીં. કેટલા વર્ષથી હંતાડી, 4 મહિનાથી હંતાડીને હાઈ રહ્યો. આ જમીનમાં તાણા મોટી થાય એમની એમ નહીં થતી, તમે ટપ દઈને નોહી દ્યો.
અને પણ કેમ આ હુકાઈ જો આવી હતી?
એટલે આ મૂર્ખા પાકવા આવ્યું છે, પાકવા એ હુકવણું નહાઈ રહીએ.
મૂકી તો વળી થઈ પાણી ના પાતા એટલે આવો થઈ ગયો.
બે રોજ ફરી ફરીને પાયા જ છીએ, પણ આ તો પાકવા આવે ને એટલે હુકવાય.
ના, હું તો કીધું વળી પાણી ના પાતા એટલે હુકાય.
લે હેડો, તમે આગળ હેડજો, બીજું બતાડો હેડો.
અને ઘઉં છે એમ કાળા ને ધોળા પાછા આવા.
આ રે ઘઉં, આ શિમલો રોજ સંભાળે ને એટલે એના હોઈ જાય, એટલે બધા ઘઉં એવા હે ને.
હા,
પેલા તો હું સંભાળું એ તાકજે કેવા મસ્ત નહીં ઘઉં.
એ સારું. અને આ પેલું ઘર કાનું?
એ આપડે બંગલા શોમો રહે,
શું ઘર તો સારું બનાવ્યું.
એ રાજગરો ને બાજગરો ને એ બધું એ એનું છે, એ ભાગ એના એ સંભાળે હે.
તેને ફોન તો કરો તને આવે તે આપણે જોઈએ બીજું આગળ વળી.
હા, ફોન તો હું કરું હેડ. હલો, અલ્યા આ મૂર્ખા શોમા, તું તો કેટલા રહ્યા ઝપાટે હેડજે. હું આ તને આ શોમલો અરે કરશન જમીન જોવા આવ્યો હોત, એને વતાડવા લઈને આવ્યો હું. ઓવે, આ રહ્યો ઘઉં વાળા શેઢા, બટાકો વાળા શેઢા આવ્યો. હારું હારું હો. હા, એ આવે જ છે. બાપડો ચટણી વાટતો તો એ શું કરે?
ના ખાવા તો જુઓ ચટણી
એટલે હું અત્યારે મોંઘવારી મરચું રોટલા ખાઈ લી બાપડા. અત્યારે તો હું સીઝન ટાઈમ, શિયાળાનો દાડો તો ટપ દઈને જતો રહે.
એ વાત સાચી.
ઘણા માણસો જીવ કરશે ને જતો રહે ટપ દઈને, તો આ ટાઈમ તો હું ન જાય.
ટાઈમ તો તાણી તો હેડ, ટાઈમ તો હેડ જ જાય. આપણે કામ કરીએ કે ન કરીએ, ટાઈમ તો હેડ જ જાય.
તાણ
હેડો હમણાં આગળ બીજો ચોક જોઈએ.
આ જો આ શોમો આવ્યો.
એ
હું પહેરી ગયો મય.
આ તો ભૂંડ ભૂંડ હોય તો નેહરી જો કે એટલા માટે તો ગવામાં.
હા,
આવારા તમે આ તે સારું કર્યું.
ચમ?
તાણ આ ઘઉં રહ્યા તુજે કાલ પોણી આલીને ટપ દઈને હેઠા પડ્યા છે.
એટલે ઊંબીમાં વજન થઈ છે કે એટલે?
મને તો લાગે ને પોણીના બદલે તમે દારૂ પાઈ દીધો ને ઘઉં નશામાં હોઈ ગયેલા એવું લાગે મને.
ના ના, એવું કોઈ કરે કોઈ?
નકર આમ તો પડ્યા હોત તો આખું ખેતર ના પડી ગયું હોત.
ના ના, એ પેલે ઊંબીઓ વાળા ઘઉં થઈ જાય કે એટલે વધારે પેલો દોણા ચડી જાય કે એટલે એવું થયું એ.
હા, વજન ના લીધે કદાચ એવું થાય ને. કહો અત્યારે વસ્તી રીશે બળતી ને સોના મને દારૂએ ગૌણ પાઈ નો કપાસી નશાના બધા હેઠા પડ્યા રહે તો.
ના ના, એવું ના થાય. થાતું છે જોજો. આ એમ તો મને તમે ના પાયા કેજો.
આ તો છે ને હું સંભાળું એટલે જ નથી પેલી થાય, એ તો હું કમ્પ્લીટ પાણી પાવું. અને આ કરશન જમી જોવા આવ્યો બધી.
તે બતાવી એવી હતી કે આરી આપણી.
કીધું તો કે આ બધી બટાકો વાયો ને ઘઉં કે આ કે ઘઉં ચમ આવાય? કીધું આ શોમાં સંભાળે ને એટલે ઘઉં એવા ને જો કીધું હું સંભાળું કેવા એ વારું મસ્ત નહીં વારું.
અલ્યા આ હું ખોટા હતા, ચેડી આયા હતા એટલે એવા છે.
હા હા, એ તો હું કહેતો ખાલી કેમ આવા કાળ.
કે કાળા ગૌ એમ કહેતા હતા મને.
તાર વળી ધોળા કઈ ના આપવા મને કહું કેજો.
આ ધોળાના હે.
અલ્યા મને તો હું આ 4 દાડાથી આ બધું ભાળતો થયો ને એટલે બધું અજોણી અજોણી લાગે, એટલે પૂછે એના વાદે તમે ચો કાયા થો?
આ કદી ખેતી કરી ના ને એટલે.
તાણા પડ્યા ને પડ્યા રસ્તાના મોતા તોડતા હતા આટલા દાંતે સારું કર્યું, આટલા ભાળતા કર્યા આપણે.
ઓવા.
લે હડો હવે
હેડો.
જોયું બધું કમ્પ્લીટ હે કે?
જોયું. અને હું એમ કહેતો
હા,
હા
કે આપણા બાપાને મરી જાય કેટલા વર થયો?
થયો હશે 10 વર.
અને તાણે આપણે આ ભાઈ સિટીમાં કેટલો કમાતા હશો આમ અંદાજે 12 મહિને?
12 મહિને આપણા વધારાના પણ 2 લાખ રૂપિયા કમાય એ
ખર્ચો કરતા પૂરે આમ કોરે કોરા 2 લાખ રૂપિયા જેવું તો આપણે આરામથી કમાઈ લઈએ છીએ.
એક આમ 3 લાખ રૂપિયા જેવું કમાતા હશો ને 2 લાખ રૂપિયા જેવું.
ખર્ચો ગણી નાખવાનો.
ખર્ચો.
હા બરોબર. એક 10 વર્ષથી લગભગ ગણો કે 20 લાખ રૂપિયા તો થાય.
હા 2 લાખ રૂપિયા થાય.
20 લાખમાં મારો ભાગ આવે કે
હા હા,
અરે તો હે ને ભાળતા થયા નહીં તો હિસાબ ને ભાગ ને બધી વાતો કરવા માંડે યાર. તો મને તો લાગે ઓન હવે પૈસાનું હુર ચડશે કે તો રાગા રાગા આપણા ઘરની બધો હિસાબ માગશે ને તો આપણે નવરા ધૂપ કરીએ યાર.
ઓવા વાત સાચી. આ જે છે ને એ લઈ જાવ પરું બધું.
ના હોય તો તમે વાતો કરો અને હું પેલા ઝાલર શેંગો ને એ બધું જોતા આવું.
હા
હા હા જોતા હો તે તાર
હા, જોતા.
હા
બધા દર્શન કરજો કરશે ને હો.
સારું.
હાર બધા ફરી ફરીને જોજો વગર.
ના ના, જોવું કે કેવું બધું સારું લાગે. આ તો ઘણા દાડે બધું દેખાય.
હા હા જી આવો તમે ચો પડો ને પાછા ને હાથવીને જો. જો કે આ કરસન્યો આ ખર્ચો કરીને નેટ કરીને હમણે કર્યો.
હા,
આ તો 10 વર્ષના 20 લાખ કીધા એટલે તો આ ભાગ માગવા માંડ્યા પૈસો મોય. રાગ રાગ કોકના ચડાયેલા ચડશી ના રે તો આપણા કંથી રૂપિયા કઢાવરાશી ખર્ચો ને બરચો આપણે તો વ્યવહારમાં લઈ જ લેવાનું બધું.
ઓવા હવ
જે હાચવીને આટલા દાડા જે કર્યું ને એ લઈ જ લેવાનું બધું.
બધું હોવા તેમાં તાન હું કહેતો હતો ને, કીધું આ પૈસા 50,000 માથે છે.
માથા તો કોઈ નહીં પડી.
હા
આટલા દાડાના જે એના ભાગનો ભાગ તો માગા આપણે વ્યવહારથી ખોટું તો ન બોલાય, પણ આપણે બધું કાપી કાપીને જ આલવાનું, ને કાં તો પૂરું પારું માગશી પાછા કોકના ચડાયેલા ચડશી તો.
હોવા, એ તો વાત સાચી તમારે કેવી. કોકને ચડાયેલા જ છું હોન.
આ તો ઓપરેશન કરાય ચેડી હે ને દેખાતું થયું ને એટલે તો હવે તો રૂપિયા દેખાય હે ને જમીને દેખાય હે ને.
હા,
કાલના દાડે મારો શેઠો હોય તો એમ કઈ લડાઈઓ કરવા આના આદ આવશે જોજો તમે.
પણ ટેન્શન કા લેવો, એ તો ભણેલા તે ઈવન ખબર પડશે. વી તો કીધા પણ.
ભણેલા તો વાત સાચી હે, ભણેલા તો નહીં પણ અત્યારે વસ્તી કેવી, વસ્તીને પૂછો તો તારે ફટ દઈને જવાબ આવે. આપણા ત્રણ ભાઈ હંપીને રહેતા હોય ને તો તમે જેવો જુદવારો પડાવવા તો ભેળો આવી જ જાય તો વારાય ન થતી અત્યારે તો.
હા, એટલે હાલશો બરા 50 કદા એટલે.
આ તો આટલા દાડાથી તો આપણે ઘેર ને ઘેર હતા ને એટલે મોતા આટલા દાડા તો ઘેર મોથામાં પડ્યા રહેતા હતા અને હું ઘેરનો ઘેર હતો એટલે કોઈ શીખવાડે નહીં.
હોવા. હા,
અત્યારે તો ડબલે જાય ને વાટમાં કોઈ ખોમું મળશે ને તો મને શીખવાડવા વાળા મળી જાય ને બધો હિસાબ માગશે અરે હવે.
વધારા કરવા વાળો મળી જાય નહીં.
ઓવે હારું હેડ આપણે તો હવે બેસીએ.
અરે આવો તાર તો બેચી બે જણા.
અરે હાય થાક્યા હું કરવાનું કયો.
આપીને આ તો હનું શાક કરીને ખાવું. હા, કેવું લાગે દેખો એ તો ધોળી ધોળી જબરી.
ઓ કરશે ને બે દાડા થયા ઓપરેશન કરાવવાનું, તમે તો બેટી માં બધા હોય વેણવાય મંડે.
ના ના જોઈએ કે કીધું જેવું શાક લાગે. આ તો મારા ભાઈ બધા જોવા જમી જોવા.
એ કઈ શંકો વેણવાની, ખાલી હુરવાનું, તમે આરામ કરવાનો.
ના ના હોરવાનું પણ આ તો કીધું જોતા એ બધી જમીન એમ મૂચો જોઈ હતી.
તે હેડો ઘેર હવે. પડશો તો વળી ભાગશો.
અને ભરતજી, હું એક વાત કહું તમને?
હે બોલો.
હવે મારી વાત સાંભળો. 10 વર્ષમાં 20 લાખ રૂપિયાની કમાણી થતી હોય તો એમાં 3 ભાગે કેટલા રૂપિયા મારા ભાગા આવે?
હા, 20 લાખ રૂપિયાની કમાણી થતી એમાં 3 ભાગ કરવાના.
હા, 3 ભાગ કરવાના, ત્રીજા ભાગે મારે કેટલા આવે?
તમારે શું કરશે ને કેટલા આવે? 100 તારી 18 ને 100,68,000 રૂપિયા આવી.
100,68,000.
હા, 100,68,000 રૂપિયા આવે તમારે.
હા તો મારા ભાઈને પૂછ્યું હતું, પણ હું તો ભણેલો છો તે મને તો ખબર પડે.
ના
હું તો કદી નિહાળમાં જોઈએ ને ઓધળો છો ને મને કોણ નિહાળ લઈ જાય?
ના, એ વાત સાચી.
એટલે મેં કીધું તમને પૂછી લઉં કેટલી થાય વારું. આ તો એવું.
100,68,000 રૂપિયા આવે.
હા લેહડો તા તમે એ તો પેલા ઉભા, હું કીધું જોઈને આવું આગળ જમીન જોતા આવું.
ઓહો, લેહડો. આમ ચો અહીં રે હું તો વાતન ઝપાટા મારતા શીખ પાછા.
હા એ તો અત્યારે આમ મસ્તી બેઠા ને. હા હા, તમે જુઓ તો દુનિયાભરની વાતો કરે હે.
એવું હવે તો આપણો ખર્ચો થયો ને, ખર્ચો ગણાવતા હશે કે આટલો આટલો ખર્ચો થયો એમ.
હા શિકાર શું કરે બે ભાઈ, બે ભાઈ બેઠા બેઠા વાતો કરે, વાતોના ઝપાટા ઉડાડે ને મોજ કરે છે હાલ તો.
હા રડો, હું આવું ઈ.
આ કરસનના આથી ભરતજી ક્યાંથી આયા રે?
શી કર્યો? હેડો
લે અડજો.
આવો ભરતજી આવો.
તો વાતો ઝપાટા મારતા હતા બે ભાઈ.
તાણે શું કરીએ, આ કરસન ને જમી વતાડવા લઈને આ તો બધી હરા ને બધું વતાડી
હા તે બતાડી.
હવ વતારી વતારી.
વતાડી.
લો ભાઈ, આ તો ઓનું શાક કરજો.
બરોબર.
એટલે આ મૂર્ખા હુકરા તોડી નો આટલી બધી.
આ ઓપરેશન કરાય બે દાડા ના થાય ને તમે ફળિયો વેલા વેણવા મોકલે.
આ કે હું જોવા જઈને પાછો આવું ના જોજે, નહોતું નહોતું તોડીને આવું તો પકવવાની બિયારણ કરવાનું હતું મારે.
હા તો એ પડીને ભાગો જેવા ખાડામાં વેણતા હતા.
આ તો ફેર નહોતો ભરતજી ખર્ચો ન કરાવો તો મન
કરાવું જ ગયા.
પૈસા કમાવાના હતા એના પરથી તો બીજકાર વેચવાનો નતો.
ઊંચા ભાવનો બિયારણ જાય હે ઓનું તો ઓના ઝાલર કહેવાય. આ જગતમાં ઝાલરો વાગીએ ઝાલર નહીં, આ બિયારણની ઝાલર હે, ખબર હે તમને?
એવું હે તો ખાવા.
લે હાડો ભરતજી,
લે હડો
હેડો.
આ જ્યોતિ જ્યોતિ આ ઝાલરો તોડી તોડીને લાવે હરો, શું કહેવાનું? આવવાનું તો વતાડવાનું જ નતું ખરેખર કોઈ.
બતાડી ના તો હું એને બતાડો. અને
હા,
હા
મારા ગોમમાં કોમ હતી, હું જાઉં.
હારું હારું જો હો, એ આવજો તાણે.
હો એ હા.
લે હું કરી તું?
આ તો મને જોવું ચેવડો ચેવડો થયો.
અલ્યા પણ
કોઈ અંદરથી તો નહીં ખાઈ જાય અમે બે.
આ હું કરો આમ કરે કરશન રવા દે, હું હમણાં તો વતાડી તું બટાકું તને.
તું ખોટા ડોકા મત વખોડી દે, પાછા મારી મત બગાડી દે. એ તો હવે તો ઉગી રહ્યા મારે આ ચીડી મોહણામાં જેલું માણસ કોઈ પાછું ના આવે ને એવું જ કરીને મૂક્યું તું ઈ તો.
હેડો હવે તમે હેડો.
લે હેડો ઘેર હેડજો, નકર આ ઘવે હમણાં ચોક આલોટી આલોટી ભાજી નાખશી. હેડો.
હોવે હોવે.
અમે તો કોઈ જોઈ ના, અમને શું ખબર હોય તાણ.
આ તું જે જોવા જો એ તો બધું રમણ ભમણ કરી.
આમ હેડજો.
આ પેલા ઝાલર જોવા મોકલે ત્યાં તોડીને લાયો રો. આ બટાકો જોવા તો વખોડી નાખ્યું.
એ તો
હાય રો તમે તારા હવે હેડજો.
હેડો તને હેડો આમ હેડો, ના તો પેટી ભાગશો.
હવે ઘણા દાડે હું ફર્યો તો થાચો, આમ તો જિંદગીમાં આટલો કદી ફર્યો ના હું,
અને ફર્યું તો પડું ભાગ ને
આખી જિંદગી આ મોતો જ તોડ્યો હોય એમ કો
પણ.
એટલે આ તો ફર્યો ઘણો થાચી રહ્યો.
તો થાક તો લાગે તાણે.
હા હું કહેતો હતો,
હા
હા
મારા હે ને આપણે 10 વર્ષની જમીન તમે વાવો બરોબર, બાપાને મરી જાય છે તો 20 લાખ રૂપિયા થાય, તો એમાં મારો ભાગ 100,68,000 રૂપિયા થાય.
હા બરાબર. હા હા 20 લાખ રૂપિયા થાય
મારે તમારા કંથી એટલા લેવાના રહે.
એટલા લેવાના રે માં. આ કોઈ દાડો નિહાળમાં ગયો નહીં અને આ જો કા 100,68,000 રૂપિયા
હા હા આવો વળી કને ગણવરાયું અને વળી
તાણા એક જ દાડો નિહાળમાં ગયો નહીં ને આવું શીખવાડ્યું કોને મને?
શી કર્યું અને ચોખ્ખો વળી કમ્પ્લીટ હિસાબ કઈ ન હોય ને તો.
કાઠું કર્યું છે મને તો.
આવો તો હું ભણેલો તો તોય મારતો નતો થતો આવો હિસાબ તો.
હા તે બોલ કરશે ને તારું કેવું થાય એમ કેજે મને.
તમે એક કામ કરો, મારા ભાગના જેટલા થતા હોય ને એટલા મને આલો રા, હિસાબમાં બીજું કાપી નહીં.
બધું કાપી નહીં જોઈશું માં આપડા ખર્ચા કરે ને એ મને તો લાગે બધા ઓન તો કોઈ ગમ્યું ન.
હા હા
હું હાલથી આ પૈસા જ માગવાની વાતો કરવા માંડી હતી.
મને એવું જ લાગે
હારું હેડો તો હું પેલા ભરતજીને ગોમમાં જઈ આવી હી અને પૈસાજીને ફોન કરીને બોલાવું.
આવતા જ હશી તો.
તે આપણે બે ત્રણ ભાઈઓ વચ્ચે આવીને ગોળ ગોળ નહીં કૂટવું, બે ત્રણ ગોમના હોય ને તો સારું. કારણ કે હોબળું ન કાં તો કરશન નો ઓછો હોય, હવે તો બધું પાળશી યાર.
હોવા હોવા અને જે ચડાવવા વાળો મળશે તો એના કરતી બધો વચ્ચે તો આલ્ય પરું ઈવન.
તાણ હલો, હા પૈસાજી હોય આવજો મારે સાપરે. ઓ હાલ આવજો, થોડું કોમ હતું હો. હારું હારું હો, ઝપાટા આવજો. હારું ના ભરતજી ગોમમાં ભેળા ચો થયો તો આવતા લેતા આવજો, ગોમ હોમ જ આયા પાછા. એ હારું. બીજું કોઈ નહીં છે આપણા કાલના દાડા ચીડી હે ને એકલા ને એકલા આવીને ગોળ મોળ કૂટી દે ને તો ભયો ભયો લડાવવાનું થાય.
હા
અને બે ગોમના માણસો હોય ને તો એને ખબર હોય કે બે જણો વચ્ચે વાત થઈ હતી.
વાત સાચી. હોવા હોવા જોમેલ તરીકે કહેવાનું કારણ.
તાણ હેડા આ પેલા માથામાં બેસજો, આપણે એ હો બેઠો એકલો,
કોક દાડો.
હવ
નકર વળી ક્યાંક તો વક કરે ને અત્યારે લાય ને બધા મોથામાં ચડી જાય, બે ત્રણ દાડા વગાઈ થયું ને એટલે.
હોવા હોવા.
કે કેટલા રહ્યા પછોજીને હવે
ઝડપી આયા તો સારું.
આયા હોત ને તો બધો ઉઘાડ પડતા.
હા આયા,
એ આવરા આવરા,
શાંતિ કાકા
આવો આવો.
આ શાંતિ આવો
આવો.
હા આયા.
ભરતજી આવો, બેહો પછાજી બેહો.
જો
બેજો પૈસા મને બેહો.
હવાન વળી ઓછો વખ કરાય
તાણે
કરાય ને વખ કરાય એટલે તો આ બધું આ જે તે કથાઓ ગાવા માંડ્યા હતા અમારા આગળ તો.
એવું હે?
તાણે
કેવું વળી થયું? ડખો પડ્યો વળી તમારે?
હવે ડાખો ચેવો પડ્યો ખબર હે કે 10 વર્ષથી કમાણા બાપો મરી ગયા તારથી તે કે આ 10 વર્ષમાં કે તમે કેટલું કમાણા?
હા
કીધું વર્ષે 2 લાખ રૂપિયા ચોખ્ખી આવક મળે, ખર્ચો બરચો કાઢતે.
હા,
એટલે કે 20 લાખ રૂપિયા થઈ એમાંથી કે અમારા ભાગલા કે 100,68,000 રૂપિયા. આ એકલા દાડો નિહાળમાં નહીં ગયા ને ભાગના પૈસા તો જ ખબર પડી ગઈ હોય.
તો મને ખબર ના પડતી વખ કરાય એને કઈ તો તરત ચાલુ પડી ગયા તો.
હવે અમે આટલા દાડા એના માટે આ મોટા કર્યા, એના ખર્ચા કર્યા, એ નહીં દેખાતું હોય?
પણ કરશે વિશ્વ વગર નો યાર આવખે ગયા તો.
ભરતજી હું તો ચોખ્ખી ચટ વાત કરું હું અમો ભાઈ, એનો જે ખર્ચો થયો હોય એ હું તો કાપી ના લે.
બોલો. હા બરોબર,
પછી જે જે એના હોય હું ખર્ચા કર્યા છે, 5 રૂપિયા વાપર્યા છે ને તો એ હું નહીં છોડવું હવે.
એ તો વ્યવહારની વાત.
કેમ કે આ તો 4 દાડા થયા નહીં, ઓછો વખત કરાય ને તત ને તત તો હિસાબ માગવા માંડે એટલે અમને થોડું દિલને દુઃખ તો થાય મારું બેટો.
થાય થાય થાય.
ના પબડ્યું કશું બા
હોબળીશોમાં એટલે આપણો હિસાબ જ કરી દઈએ.
વાત સાચી.
એડો વધુ નહીં તો હવે તો કરશી રે ઓછો વગર કરાવી તે કોઈ આમ તે ઘઉં લઈને ને પૈસા આલી દેજો અડધા જે થતા હોય.
પૈસા પણ હિસાબ તો કરેલો હોય તો સારું કઈ.
બોલો.
50,000 દવાખાનાનો ખર્ચો, પછી લાખ રૂપિયા હું તો ખાવાના કાપી નાખો, હવે તો નહીં છોડવું હોવાનો.
ના બરોબર, 1.5 લાખ થયા.
પછી 1.5 લાખ થયા કે પછી છે ને આ નાવા ધોવાનો શેમ્પુ ને હાબુ ના એવા ગંધા થતા ખરેખર શોખનથી આ હાબુ આ ગોદડો ધોવાના ને લાખ રૂપિયાનો તો હાબુ થયા હશે બોલો.
હા વાત સાચી. લાખ રૂપિયા એરિયા કાઢી નાખો.
તાણ પછી જે તે કોઈ પરુણા પાસે ગામમાં એની વચ્ચેનો છે 5 રૂપિયા આલવાના હશે ને તો મુએ આલ્યા હશે.
એ વાત સાચી.
એ તો એને કોઈ દેખાણું નહીં, એટલે 2.5 લાખ રૂપિયા રે ચોખ્ખા કાઢી જ નાખજો ખર્ચાના.
હા એક 2.5 લાખ કાઢી નાખશે એ કે ચેડી કેટલા વધે? 4 લાખ રૂપિયા વધે.
ચાર હાલવાના રહ્યા.
4 લાખ રહ્યા ને એમાં અમે સુમન બે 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 લાખ રૂપિયા એના ભાગના રાગા રાગા હરાય હરાય થોડા થોડા આલી દો.
હા
તમારે સમજાવો તો સમજાઈ દેજો એ રીતના.
કરજણ તાર ચાલશે?
હવ ચાલશે,
હરાય હરાય તને પૈસા આલજે.
હવ ચાલશે.
બે સોમાકાંતિ લેવાના ને બે સુભાકાંતિ લેવાના.
તું તો યાર આખા યાર.
હા
હા ભરતજી, આટલી બબલીઓ કરી વેટ કરી તો હજી તો તરત પૈસા લે ગણવા માંડ્યો તાર.
હા તાણ આ તો 2 દાડા થયા ને હજી તો.
તાણે
ના ના, હું એમ ના કે તરત મને હાલ તો મારે તરત ના જોતા. તમે તાર તમારે કન આવે એટલા હાલજો, મને હાલ તરત તો લઈને જાવું એ તાન
તો સોમા હોભળી લેજો બા, આવે એક સીઝને સીઝને આલી દેજો.
આવે એક હાલજો તે તાર.
હાર હાર હાલશો.
ના સીધા ને સીધા તો આલી દે પણ હવે હે ને ખરેખર ભયો માટે આટલું કરેલું ભરતજી માથા પર પાણી ફર્યા જેવું થઈ ગયું અમાર તો.
એ તો વાત સાચી હશે બા.
હવે અમને કોઈના પર વિશ્વાસ આજો ના આવે એમ.
હગા ભાઈ પણ ના આવે, બીજા પર તો હાનો વિશ્વાસ કરાય.
વાત સાચી છે. હું તો
ખરેખર મારી માની છો કે એવા ગંધા હતા, એવા ગંધા હતા તોય હું હાચવી આવ્યો ને. અને આ ગોદડો તો તમે જે દાડે જોવું ને એ દાડે તો નવરો રગડો જ ને કહો.
હા,
ખરેખર ને ભયો માટે આ જે બધું કર્યું બધું પાણી બરોબર લાગે મને તો હવે.
એ વાત સાચી છે.
શું કેવું છું માં?
વાત સાચી છે ભરતજી, આ તો મારે કરશે ની વાત હે એટલે નકર હું તો કહું ને ભાઈ કહું ગમે તે કોકની થોડી ઘટાડવાની રાશિ હોય ને તો એનું કદી એવું ખોટું વિચારવાનું નહીં, ભાઈના પણ હિસાબ ન મગાય. એના એટલો તો વિશ્વાસ રાખો, પણ નાનપણથી આટલું એને સાચું હોય એનું હું એમ કહેવાનું મારે કેવું
સાચી વાત છે. આ એમણે નાના મોટા થયા છે.
તાણે બા એમને આટલા નાનપણથી આટલા મોટા કર્યા અને હવે અરે હિસાબ માંગવા આવો છો ચાલે કે ભયમાં ખોટા ભાગલા કરવાના નહીં કરતા રે.
અત્યારે જ કે ભાગલા જેવું જ થયું કે
હોભળ્યું સોમાજી, હવે કરશે એટલે એમાં ખબર પડશે વાળું કે ના થાય.
હા ઓવે
આ મજૂરી એમણે ના થતી.
હોવે.
તાણે
હા, શું કરવાનું કહો?
લે હડો તાણે હવે એ તો કરશી ઈવન કરવું છે ને કોઈ
હારું, હા, અમે નીકળીએ, તમે બેહો હોય.
કઈ જાઓ, આ ચાહક મિત્રો જોવી હોય તો કહો, અશુભા કોક તો બોલો.
તાણે.
બોલજે કરશન.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો, વાસ્તવિક જીવનનો કોઈ સંબંધ નથી. આવો વિડીયો કોઈ મન પર લેવો નહીં. જય માતાજી.
જય.
જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.